જો તમે એનઆરઆઈ છો, અમેરિકામાં રહો છો, તો મારી વાત ધ્યાનથી સાંભળો. બે હજાર છવ્વીસમાં દુનિયાભરના બધા જ એરપોર્ટ પર હવે એવા મોટા ફેરફારો થઈ ગયા છે જેમની તમને ક્યારેય કલ્પના પણ નહોતી. જો તમે આ વર્ષે વિદેશ યાત્રાનું વિચારી રહ્યા હો અને આ નવા નિયમોથી તમે અજાણ હશો, તો તમારે એરપોર્ટ પર લાંબી લાઇનમાં ઊભું રહેવું પડશે અને મોટો દંડ પણ ભરવો પડશે અથવા તમારી ફ્લાઇટ પણ ચૂકી તમે શકો છો. આજે હું તમને એવા મોટા પાંચ ફેરફારો અને ઇમિગ્રેશનના અઘરા સવાલો વિશે જણાવીશ જે તમારી મુસાફરીનો અંદાજ કાયમ માટે બદલી નાખશે. તો ચાલો, આજના આ ખાસ વિડીયોની આપણે શરૂઆત કરીએ અને સમજીએ કે તમારે અત્યારથી કઈ તૈયારીઓ કરવાની જરૂર છે. અને તમને મિત્રો, એક ખાસ વિનંતી છે, જો તમે અમેરિકામાં રહો છો તો અમેરિકાની બધી અપડેટ તમારે જાણવી હોય રોજે, તો આ ચેનલને અત્યારે જ તમારે સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ. સૌથી પહેલા મોટો ફેરફાર તે છે કે બાયોમેટ્રિક ફેસ સ્કેનિંગ. હવે એ દિવસો ગયા કે જ્યારે તમારે દરેક જગ્યાએ પાસપોર્ટ બતાવવો પડતો હતો. બે હજાર છવ્વીસમાં અમેરિકા, યુરોપ, એશિયાના મોટા ભાગના હવે એરપોર્ટ સંપૂર્ણપણે બાયોમેટ્રિક સિસ્ટમ પર શિફ્ટ થઈ ગયા છે. એટલે કે હવે તમારો ચહેરો અને તમારી આંગળીઓના છાપ જ તમારો અસલી પાસપોર્ટ બની ગયો છે. ચેક ઇનથી લઈને પ્લેનમાં બેસવા સુધી અને કસ્ટમ્સ ક્લિયરન્સમાં પણ તમારા ચહેરાનું સ્કેનિંગ કરવામાં આવશે. અને એટલાન્ટા, ડલાસ અને લંડન હિથ્રો એરપોર્ટ પર તો આનું જે ટેસ્ટિંગ પણ શરૂ થઈ ગયું છે. તમને કેમેરા સામે ઊભા રાખવામાં આવશે અને સેકન્ડોમાં જ તમારી ઓળખ થઈ જશે અને તમારો બોર્ડિંગ પાસ ઓટોમેટિક આવી જાય. સાંભળવામાં ભલે આધુનિક લાગે, પણ ઘણા એરપોર્ટ પર તમારી પાસે આનાથી બચવાનો કોઈ વિકલ્પ નહીં હોય. જો તમે તમારો ફોટો સ્કેનિંગ માટે તૈયાર નહીં હોય તો તમારે મેન્યુઅલ વેરિફિકેશન માટે લાંબી લાઇનમાં ઊભું રહેવું પડશે અને ભવિષ્યમાં આ લાઈનો ખૂબ મોટી લાંબી થવાની શક્યતા રહેલી છે. યુરોપમાં જો તમે છો તો નવી ઈએસ સિસ્ટમ લાગુ થઈ રહી છે, જે તમે ક્યારે એન્ટ્રી લીધી અને ક્યારે તમે બહાર નીકળ્યા તેની આપમેળે જ પળે પળની માહિતી તે રાખશે. આ સિવાય સામાનને લઈને પણ મોટો ફેરફારો આવી રહ્યા છે. બે હજાર છવ્વીસમાં ઘણી એરલાઇન્સ સામાનના વજન અને સાઇઝને લઈને કડક નિયમો લાવી રહી છે. હવે ચેક ઇન વખતે ડિજિટલ બેગ સ્કેનર હશે, જે જો તમે બેગમાં નિર્ધારિત સાઇઝની થોડી પણ મોટી હશે તો તેને રિજેક્ટ કરી દેવામાં આવશે. રાયન એર અને ઇઝી જેટ જેવી એરલાઇન્સનું આનું પરીક્ષણ કરી રહી છે. અને હવે તો પ્લેનમાં ઉપરની કેબિનમાં સામાન રાખવા માટે પણ પૈસા ચૂકવવા પડશે, જેવી રીતે તમે સીટના પૈસા આપી આપી રહ્યા છો.
તેવી જ રીતે હવે ઓવરહેડ બિન માટે પણ તમારે ચાર્જ લાગશે. એરલાઇન્સ કહે છે કે આનાથી પ્લેનમાં જલ્દી બેસી શકાશે, પણ હકીકતમાં આ તેમની કમાણી વધારવાનો મોટો એક રસ્તો છે. તમારે હવે એ એવી બેગ ખરીદવી પડશે જે સીટની નીચે આવી જાય અને સ્માર્ટલી પેકેજિંગ તમારે કરવું પડશે, જેથી તમારે વધારાના ચાલીસથી એંસી ડોલર ન ચૂકવવા પડે. જો કે એક સારા સમાચાર એ પણ છે કે એરપોર્ટ સિક્યુરિટી હવે થોડી સરળ બનશે. બે હજાર છવ્વીસમાં ટીએસએ અને યુરોપના એરપોર્ટ પર નેક્સ્ટ જનરેશન સીટી સ્કેનર આવી રહ્યા છે. આ મશીનો તમારી બેગની અંદરની વસ્તુઓ થ્રીડીમાં જોઈ શકશે કે અંદર શું છે. એટલે કે હવે તમારે લેપટોપ કે લિક્વિડની બોટલો બહાર કાઢવાની જરૂર નહીં પડે. પહેલી જૂની થ્રી પોઈન્ટ ફોર અલાઉન્સવાળી લિક્વિડની મર્યાદા પણ હવે જે ધીમે ધીમે ખતમ થઈ રહી છે. બ્રિટન અને યુરોપના ઘણા એરપોર્ટ પર આ નિયમો હટાવી લેવાયા છે અને અમેરિકામાં પણ તેનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે, ખૂબ ઝડપથી આવી જશે. એટલું જ નહીં, હવે બૂટ કાઢવાની કે ઝંઝટમાંથી પણ તમને મુક્તિ મળી ગઈ છે, કારણ કે આ નવા સ્કેનર બૂટની અંદર શું છે તે પણ જાણી શકશે. આ સાથે જ ડિજિટલ પાસપોર્ટનો પણ યુગ શરૂ થઈ ગયો છે. અમેરિકાનું સ્ટેટ ડિપાર્ટમેન્ટ બે હજાર છવ્વીસ સુધીમાં નેક્સ્ટ જનરેશન ઈ પાસપોર્ટ પૂરા પાડશે. આ પાસપોર્ટમાં એવી ચીપ હશે જે તમારા સ્માર્ટફોન સાથે કનેક્ટ થઈ શકશે, એટલે કે તમારો ફોન જ તમારો પાસપોર્ટ બની જશે. ડેલ્ટા અને યુનાઇટેડ જેવી એરલાઇન્સનું આનું પરીક્ષણ કરી રહી છે, પણ આમાં એક મોટું જોખમ છે કે જો પ્રવાસ દરમિયાન તમારા ફોન ખોવાઈ જાય કે તેની બેટરી પતી જાય, ઉતરી જાય, તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. એટલે હંમેશા પાસપોર્ટની ફિઝિકલ કોપી તમારી પાસે, ફોટો તમારી પાસે રાખવો હિતાવહ છે. અને છેલ્લા ખિસ્સા પર પડનારા બોજ વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં એરપોર્ટ ટેક્સ અને પર્યાવરણના નામે લેવાતા ચાર્જમાં મોટો વધારો થવાનો છે. યુકે તો અત્યારથી જ આની જાહેરાત પણ કરી દીધી છે અને યુરોપના બીજા દેશો પણ આ રસ્તે ચાલવા લાગ્યા છે. આ ચાર્જ તમારી ટિકિટમાં જ સામેલ હશે, એટલે તમને કદાચ ખબર પણ નહીં પડે કે તમે વધુ પૈસા આપી રહ્યા છો. આથી હંમેશા ટિકિટ બુક કરતી વખતે ટેક્સનું બ્રેકઅપ ચેક કરવું ખૂબ જરૂરી છે. હવાઈ મુસાફરી હવે ઝડપી બદલાઈ રહી છે અને જો તમે આ નિયમો જાણી લેશો તો તમે મુશ્કેલી વગર પ્રવાસ કરી શકશો. હવે આપણે વાત કરીએ ઇમિગ્રેશન વિશે. એરપોર્ટ પર ઇમિગ્રેશન અધિકારીઓ સામે ઊભા રહેવું એ સૌથી વધુ ગભરામણ પેદા કરનારો અનુભવ હોય છે. ભલે તમે ગમે તેટલી વાર વિદેશ ગયા હો કે તમે ભારત આવતા હો કે અમેરિકા જતા હો, મનમાં માત્ર એક જ ડર હોય છે કે જો હું ખોટો જવાબ આપીશ તો શું થશે? ઇમિગ્રેશન અધિકારીઓનું કામ એ નક્કી કરવાનું છે કે તમે તે દેશમાં જવા માટે લાયક છો કે નહીં. તમારો એક ખોટો જવાબ તમારી મુસાફરી બગાડી શકે છે. પણ જો તમે સમજી લો કે તે લોકો સવાલ કેવી રીતે પૂછે છે, તો બધું સરળ તમારી માટે થઈ જશે.
સૌથી પહેલો સવાલ હંમેશા એ જ હોય છે કે તમારી મુલાકાતનો હેતુ શું છે? આ કોઈ સામાન્ય વાતચીત નથી, પણ તે તમારી વિઝા કેટેગરી ચેક કરે છે. જો તમારી પાસે ટુરિસ્ટ વિઝા હોય તો ફક્ત એટલું જ કહો કે બે અઠવાડિયા માટે વેકેશન પર આવ્યો છું. ત્યાં ક્યારેક એવું ન કહેશો કે હું થોડો બિઝનેસના કામ માટે જઈ રહ્યો છું, કારણ કે કામ શબ્દ સાંભળવાથી જ તે લોકો તમને અટકાવી શકે છે. બીજો મહત્વનો સવાલ એ છે કે તમે કેટલા સમય રોકાવાના છો? અહીં તમારે ચોક્કસ દિવસો જણાવવાના છે. ક્યારેય એવું ન કહેશો કે મને ખબર નથી કે કદાચ થોડા દિવસ વધુ રોકાઈશ. અનિશ્ચિતતા તમને શંકા જન્માવે છે. તમારી રિટર્ન ટિકિટ હંમેશા સાથે રાખો, જે સાબિત કરે છે કે તમે પાછા જવાના છો. ત્યારબાદ તેઓ પૂછશે કે તમે ક્યાં રોકાવાના છો, તો તમારી પાસે હોટલનું નામ કે પછી તમારા સંબંધીઓનું કે તમારા ઘરનું નામ કે સરનામું તૈયાર હોવું જોઈએ. જો તમે એમ કહેશો કે હજુ હું વિચારી રહ્યો છું, તો તમે બિન જવાબદાર મુસાફર લાગશો. આથી તમારી પાસે હોટલ બુકિંગના કાગળો તૈયાર રાખવા અને એરપોર્ટ પર તમારી પાસે રિટર્ન ટિકિટ છે કે નહીં તે સવાલ તમારા વિઝા મંજૂર થવા માટે ખૂબ મહત્વનો છે. જો તમારી પાસે રિટર્ન ટિકિટ ન હોય તો તે લોકો તમને સેકન્ડરી ઇન્સ્પેક્શનમાં મોકલી શકે છે. ભલે તમારી પ્લાનિંગ ફ્લેક્સિબલ હોય, પણ એક રિફંડેબલ ટિકિટ સાથે રાખવી વધુ સારી બની શકે છે. આગળનો સવાલ તમારા કામ વિશે હોઈ શકે છે. તેઓ જાણવા માંગે છે કે તમારી પાસે એટલા પૈસા છે કે તમે તમારો ખર્ચ ઉઠાવી શકો અને તમે તે દેશમાં ગેરકાયદેસર કામ કરવાના નથી. તમે જે વ્યવસાય કરવા ગયા હો કે તે સ્પષ્ટપણે જણાવો. તમે અત્યારે નોકરી ન કરતા હો તો પણ કહો કે મારી પાસે પૂરતી બચત છે. નાણાકીય સ્થિતિ વિશેનો સવાલ પણ આવી શકે છે કે તમે કેટલે રોકડ પૈસા લાવ્યા છો. મોટાભાગના દેશોમાં દસ હજાર ડોલર સુધીની મર્યાદા હોય છે, અમુક જગ્યાએ પાંચ હજાર ડોલર સુધીની. જો તમારી પાસે કાર્ડ હોય તો તે વિશે જણાવો અને જો માંગે તો બેંક સ્ટેટમેન્ટ બતાવી શકો છો. એક રમૂજી પણ ગંભીર સવાલ એ પણ છે કે શું તમે તમારી બેગ જાતે પેક કરી છે? આ સવાલ સુરક્ષા માટે છે. તેઓ જાણવા માંગે છે કે તમારી જાણ બહાર કોઈએ તમારી બેગમાં કંઈ મૂક્યું તો નથી ને? અને હંમેશા હામાં જ જવાબ આપશો કે મેં જ મારી બેગ પેક કરી છે. અને જો કોઈએ મદદ કરી હોય તો સાચું કહો. તમે એકલા મુસાફરી કરી રહ્યા છો કે કોઈની સાથે, તે પણ તેઓ પૂછશે. જો પરિવાર સાથે હો તો સ્પષ્ટ કહો કે એકલા હો તો પણ સાચું કહો. તમારી વાતોમાં સત્યતા હોવી જોઈએ. જો તમે કોઈ સંબંધીને મળવા આવ્યા હો તો તેમનું નામ અને સરનામું તમારી પાસે હોવું જોઈએ. કસ્ટમ ડિક્લેરેશનમાં ક્યારેય ભૂલ ન કરશો. તમારી પાસે ખાવાની વસ્તુઓ, દવાઓ કે કોઈ મોંઘી ભેટ હોય તો તે જણાવી દો. જણાવી દેવી સૌથી વધારે સારું છે અને છુપાવવાથી દંડ પણ થઈ શકે છે. છેલ્લે તેઓ પૂછશે કે શું તમે અહીં પહેલા આવ્યા છો? આ તમારી પ્રામાણિકતાની કસોટી છે, ધ્યાન રાખજો, કારણ કે તેમની પાસે બધી માહિતી કોમ્પ્યુટરમાં હોય જ છે. એટલે હંમેશા સાચું બોલો. ઇમિગ્રેશન અધિકારીઓ તમારી ગભરામણ અને ખચકાટ પારખી જાય છે. એટલે શાંત રહો, આત્મવિશ્વાસ સાથે જવાબ આપો અને તમારી પાસે બધા દસ્તાવેજો, કાગળિયા બધા રાખવા જોઈએ. અને તમે આ બધી બાબતોનું ધ્યાન રાખશો તો તમે ઇમિગ્રેશન લાઇનમાંથી ખૂબ જ ઝડપથી બહાર નીકળી જશો અને તમારી સફરનો આનંદ તમે માણી શકશો. આશા છે કે આ માહિતી તમને આવતા વર્ષ, એટલે કે આ વર્ષમાં ખૂબ સારી લાગી હશે. મુસાફરી તમારી ખૂબ જ સુખદ રહે તે માટે આપણે આ વિડીયોને બનાવ્યો હતો. ચાલો, ફરીથી મળીશું. આભાર.